તારે છે ને આજ તો હવે અગિયાર મહિના થઈ ગયા છે, પૈસા આલ્યા હતા એ માણસને તો એમાં તો બે લાખ લઈ ગયા પથુજી, દોઢ લાખ રૂપિયા પથુજીને હગો લઈ ગયો છે. તો આપણે હવે શું કર્યું પૈસાનું?
ક્યાં પૈસાનું?
પેલા ચાર લાખ આલ્યા એનું.
ઓવે ટ્રેક્ટર લેવા આલ્યા જઈ.
હોવે.
એટલે ભલા મોણો વિશ્વાસ કરો કે થોડો આમ હાવ શું તમે તો આબરૂ લે એમ કરો હો.
એટલે જો મારે કોઈ પેલા તમે ચેન આલે મારે કોઈ ના જોવાનું હોય, મારે તો તારીખ હોય એટલે તારીખ, સમજ્યા કે તારીખ પટી જાય એટલે કે તો પૈસા હાલો કે તો પછી ખેતરના દસ્તાવેજ કરાવો, બે માંથી એક કરો.
હાર વડે એવું કરો.
બે દાડાના બે દાડા બાજી નહીં, બે દાડા વાટી દઉં હું, પૈસા પકડાવો તો ઠીક છે, નકર આ દસ્તાવેજ પરમ દાડા કરાવવા પડશે પાછો તમારે.
કંટાળ્યો અમે અમે કેટલા દાડાથી બનાવે છે મારા બેટા બધા ભેળા થઈ. પેલા હાગા વાગી તો હવે ખેતર થાય છે, હાગાની તો વાતો છે હવે. એકલા કંટાળી ગયા, કંટાળી ગયા. આ તો મગનની વાતો છે. મગન, એ મગન,
કયો છે?
મો શું લાધે વળી ચિયો વળી પેલા પૈસા આલ્યા તા એ
ચમ હોય
ફોન કેમ નહીં ઉપાડતા તમે ફોન?
ફોનમાં ચાર્જિંગ નહીં,
અલા શું ચાર્જિંગ નથી? બીજા મધ્ય ફોન કરીને તો ફોન કરાવરાય એમ કહો છો.
ચાર્જિંગ નહીં, આટલામાં કોઈ રહેતું જ નહીં, હું એકલો જ રહું હોય તો.
તો પેલા પૈસા લાવો હડો, મારે પૈસા જોવે.
ચિયા પૈસા પૈસા કરી આલ, કરી આલ હે બે દાડામાં.
ચાર લાખ રૂપિયા બે દાડા બાદ આવા નવા તમારા કેટલા કેટલા જાતા રે, બે આમ નવ મહિના થઈ ગયા.
હવે બે દાડામાં કરી આલ, હાલ નહીં બે.
બે દાડા તમે નહીં કરી આલો, મને વિશ્વાસ છે કે તો વિશ્વાસ આવી ગયો કે હવે પૈસા ના પટે. પેલા તમે એમ કીધું દસ દાડા કીધું તો નહીં પટ્યા, હવે છે ના પટકે?
એટલે શું તમે તમારા વાજે હું ટ્રેક્ટર નો હપ્તા ના ભરા ટ્રેક્ટરે ખેંચી ગયો પરો પાછો આયા.
એ તો હું તો શું કરું, તમારે જોવાનું હતું ટ્રેક્ટરનું, મારે મારા પૈસા જોવે.
પૈસા હાલ તો કોઈ નહીં, ઈ મન
ગમે એ કરો તમે શેતર તમે અડોણું મેલો તો ગમે દાગીના આગા પાછા કરીને મને પૈસા કરી આલો.
કરી આલ હવે દસ વીસ દાડા ઉભા રહો
અલ્યા તમે વી દાડાનું કહો છો, વી દાડાનો પેલો મારે બે દાડાનો શેતર લે યાર.
તો. પણ એ હું શું કરાવું, માર બદલે કોઈ અડુણું મેલ્યું તું?
અડોણું કોઈ તમારે પેલા નતું મિલ્યું, પણ તમે કહો મારે પૈસા દઉં ટ્રેક્ટર લાવવા એટલે આલ્યા તા, કોઈ મેં ગુનો નહીં કર્યો, મેં તો સારું જ કામ કર્યું હતું તમારા હારું તો.
પણ ટ્રેક્ટર છે, ટ્રેક્ટર તો ખેંચી ગયા,
પણ તો ખેંચી તો કે હપ્તા ના ભરો તો તમે, એ તો મારે શું જોવાનો, મારે પૈસા જોવે હાલ ને હાલ. મારે પેલું ખેતર વાળો હમણાં છે ને બે દાડા તરત પેલું ખેતર લેવાનું છે.
પૈસા જ નહીં તમારથી થાય કરો, માર તો નહીં હાલ.
લાવો પૈસા. ચાર હાલ છો, ચાર હાલ છો પૈસા, ચાર હાલ છો, બોલો બોલો, પડે છે બીજી.
હાલો થોડા
કેટલા દાડા પર ખબર મુદ્દત આલો મને નક્કી?
બે ત્રણ દાડા
મગનભાઈ મારે પૈસા જોવે પાછા. શું કીધું હો તમારે?
હારું.
આ તો તમે હવે એમ કે મારથી થોડા મોટા છો એટલે મર્યાદા મેં રાખી છે. ધીમે ધીમે મને વધારે પાછું સોડાઈ ગયું છે તમારે પાછું.
હારું.
નક મારથી ગુંડો ચીયો નહીં તો તમને ખબર છે ને ગોમમાં લાધો લાધાથી લાધાથી અરે
હારું હારું. હા ઈ લાધો લાધો ઓળછા.
હા ઓળશા કે પૈસા ચાર આલશો બોલો હવે?
આ બે દાડા વાલો હેડો.
હા નક્કી મારા પૈસા જોવી પાછા. છેતર થાય એમ છે તમારા વાજી તમારે તો છે અને મારે એટલો વીઘો થઈ ગયો તમે પાયા રહીને બધા વિસાવ રાખજો. મારે પૈસા જોવે મગનજી.
હારું બે ત્રણ દાડો કરી આલો હેડો.
આ આર્યો આ જે તમે છોડીને લાકડી હીરું યાદ રાખજો. એ તો પૈસા તો તમને યાદ આવશે તરત.
હારું.
આર્યો આપણું પોઠું પડ્યું છે એટલે લાધાનું પોઠું પડ્યું છે એટલે ભલ ભલે નહીં યાદ આવી આવી છો.
હારું. એ હા.
આ લાસ્ટ વોર્નિંગ છે ને મારાથી ગુંડો કોઈ નથી. મારે પૈસા જોવે મારે ક્ષેત્રવાળાને ભરવાના છે.
હારું. જા મન મારી જશે ને પૈસા તો હવે આજે નહીં આલવો, કાલે નહીં આલવો, જા થાય કરી લે.
ના પથુ, એ પથુ
કયો છે?
હું શું લાધોય
લાખાજી તમે?
પૈસા પૈસા લાવો, ફોને ઉપાડતા નહીં.
હા લાવો પૈસા લાવો. પૈસા નહીં. હા,
પૈસા ચાર આલશો પૈસા?
પૈસા નહીં, પૈસા નહીં, બે પૈસા નહીં.
શું નહીં પૈસા? પૈસા કેમ નહીં? મુદત પૂરી થઈ ગઈ છે. તમે શું કઈ લઈ ગયા હતા? અગિયાર મહિનાની અંદર તમારા પૈસા પાછા આવે.
પૈસા આલજો આલજો.
કેટલા દાડા?
કાલ કાલ
કાલ નહીં, હાલ જોવે. હાલ ને હાલ જોવે પૈસા મારે.
કાલ નહીં, હાલ નહીં, કાલ મળી જાય.
કેટલા વાગે કહો? ટેમ આલો, ટેમ આલો.
કાલ આવી જા, કાલ વહેલા વહેલા આઠ વાગે.
વહેલા કેટલા વાગે? હા એમ હું આઠ વાગે આવીને ઉભો રહીશ તમારે ઘરે પાછો. અને પેલા તમારા હગાને જોણ કરજો ફરી પાછી.
હા આવી જાજો. હા મળી જાય, પૈસા મળે.
નકર આપણે આ લાધો છે ખબર ને? લાધો લાધા તો ઓળખો છો? હા એમ આ લાધાની માર યાદ આવશે તમને.
ઓવે ઓવે
જેટલી કડા હારી માર યાદ આવશે એટલી કડી તમને પૈસા યાદ આવશે. એટલે તમે મને ઝડપી પૈસા આલશો રા.
કાલ મળી જાય.
જો કે મારા ક્ષેત્ર વાળાને ભરવાના છે. જો હું પૈસા મો નહીં ભરું ને તો તમારા બાજુ મારું ક્ષેત્ર જાતું રહે પેલો લહેરો.
હારું હારું.
શું કહો? એ તો જમીન અડોણી મીટિંગ તમને આલ્યા છે પૈસા, કોઈ એમને એમ નથી આલ્યા.
હા હા હારું.
શું કહો?
હો
ભાઈ તો પાકો આલજો પાછો ફોન સીચો ચમ રાખો છો? પૈસા આલી કોઈ ગુનો નહીં કર્યો મેં
ફોન ફોન પટ ફોનમાં નહીં. હા
તો. હવે હું જોઉં છું પાછો પૈસા ભૂલ ના થાય.
જો. ઓ તારી લાધા મને નડી ગયો, મને મન તું છોડી ગયો ધોકા. તારા પૈસા કોઈ કાલે નહીં હાલવા. અને પેલા રાભાજી પાસેથી ને લાખ રૂપિયા તો તારા પડ્યા હતા મારા ઘર પાસે, એ પૈસા લઈને હવે નીકળી જવું છે બહાર. તું ચિયો મારું ઘેર આવી કાલ ચિયો ઘેર હું હસુ જ નહીં શું પૈસા લીધા રાભાજીને લઈ જઉં પરા. તું આ ખાલી પૈસા લેવા ખબર પડે.
લાથા તારી તો વાત છે પોરે. હલો,
હા બોલો પાતાજી બોલો.
હા જો આપણે ખબર પેલા પૈસા લીધા હતા, એ પૈસા આપણે હાલવા નહીં, એટલે આપણે ઘર છોડીને નીકળવાનું છે.
હા,
તો ફટોફટ મારે ઘેર આવો, આપણે નીકળી જાઓ.
કેમ પૈસા નહીં હાલવા?
નહીં હાલવા લાધો મને છોડી ગયો ધોકા. તમારા પાસે કાલ લાગ આવે તો કાલ આવશે, તમને મારશે, એના કરતા નીકળી જાઓ હાલ જ.
થોડો હું આવી ગયો અડધો કલાકમાં, અડધો કલાકમાં આવી ગયો.
ફટોફટ આવો. હા હેડો.
એ હા,
રાભાજીને ઘેરથી જ ઉઠાયેલું રૂમ. આ તો લાધન બાધન મારા ઓછા. આ રાભાજી આવે હો અમે. હેડો રાભાજી, હેડો. પૈસા પૈસા નહીં હાલો, આ તો સુગમ છોડીને નીકળી જવું છે.
પૈસા લાયક નહીં લાયક?
લઈને આવ્યા લાખ રૂપિયા. તેના આટી તો છોડી જાય ધોકા.
તે બે વાગે વાગે છોડે તક ઓછા
વગે છોડ્યા છે. આપણે રાજ્ય છોડી મેળવું આખું.
બાર તો તારે બાર દેશમાં
હવ.
ગાડી બાડી કેટલી કેમ ના?
તો લાખો ફીરથી પૈસા માંગવા આવે એની પેલા ને ઘર મેલીને જ જતું રહેવું છે. અમે કાયમ કાયમ આ ચાર લાખના રકમથી તો જ કેવાથી અમે એને પૈસા તો આલવા જ નહીં મારે.
એટલે પેલા હગાવાજી તો મુએ ફસાઈ ગયો છું. કીધું એ પ્રમાણે મુદ્દત પ્રમાણે બે દાડા વધારે હેડ્યા પરા છે. શું કરું હવે?
શું કહો છો એકલા ને એકલા?
હા હા વાલાજી,
લાવડો પૈસા.
વાલાજી પૈસાનું સેટિંગ શું નહીં.
એ તો હું શું કરું, પણ પૈસા સેટિંગ ના શું હોય તો.
આ વ્યાજે આલ્યા હતા કે વ્યાજ વાળાની કોઈની મને પૈસા જ આલ્યો નહીં, મારા પાસે પૈસા જ નથી તારી. તો
એટલે મારે કોઈ જોવાનું નહીં. તમારે પૈસા લાવો હેડો, આજ પૈસા લાવો ને કે પછી હેડો. તમારા પેલો લઈ લ્યો આધાર કાર્ડ ને પાન કાર્ડ ને તાર જે હોય પાસપોર્ટ કોપી. હેડો મામલો
એક દાડો વળી આલ્યો હોત તો તમે તાર મને
એક કે દાડો મળે છે. મેં તો કીધું તારીખ એટલે તારીખ. હેડો લઈ લ્યો હેડો, તાર પૈસા નહીં કે હેડો તારા મામલતદારમાં હેડો લઈ લો બધું તમારું આધાર કાર્ડ ને બધું.
ના પૈસા તો નહીં વાલાજી. લ હડો તાર હું લાવું.
દસ્તાવેજ કરવો પડશે આજને આજના. તમે એમને આજ આલું કાલ આલું એમ કરશો ભાઈ, અમારામાં તમારી વાત થોડી જોવાની હોય આટલા દાડા.
લહડો તાર હું આ લાવું આધાર કાર્ડ ને બધું લઈને આવું, પાન કાર્ડ ને બધું.
વાત કરો છો કેવી, આજ આલું કાલે આલું. તમે કેટલા દાડા છે આજ તો? હેડો હવે હટકીને.
લે હડો, જે બે હડો, હું આવી ગયો તરત. આ હગાવાજી તો હશે ને પૈસા જ્યાં જ્યાં પણ જમીએ જી જમીએ કાઢી ગયા. હવે શું કરશે હવે? હવે કડિયા કોમે આવવું પડશે તગારા ઉપડવા ત્રણસો રૂપિયા હાજરી.
એટલે પછી મામલતદાર બંધ થઈ જાય હટકીન.
જો હડો.
તમે તો બધી બાજુ ઢાઢા ઢાઢા છો.
એ કોઈ ટાકા નહીં. હા મજા આવી ગઈ, પૈસા આવી ગયા, જમીએ જી અને ડોસી આવી ગઈ. હા રમો, ડિસ્કો કરો. હા ડિસ્કો કરો. હવે હવે કોઈના વિહોમને ડિસ્કો કરવાનો ખાલી. આપણે કઈ જમી જાય તોરથી હવે ઉજાટ રહે. હા રમો.
પૈસા ગયા જમીજી અને વળી એમાં તો એવું શું કે વળી ડોશી ગઈ.
ચમ નાસી હેલું, ચમ નાસી હેલું,
હે
નાસી ચમ ગોળ થઈ ગયો હી.
ગોટો થઈ ગયો.
તું ગોળ થઈ ગયો હી.
ઓવે આ તો હવે ના મગજમાં આવી મને, હવે મગજમાં બેઠી જ છે વાત.
શું બેઠી વાત?
આપણી તમે બેસી ગયા તો
ચમ અમે જ નહીં જમી બેસી, તી જમી બેસી હે.
અલ્યા એક હગાન વાંચી મેં તો જમી આલી પેરી છે.
હગા જમી આવી ગઈ.
ઓવે અને હવે મારે ફોફસી એમ તારે હવે કડિયા કોમે જવા સારું, હવે કડિયા કોમે ત્રેણી રૂપિયા જવું પડશે, કોઈ લઈ જાય તો સારી વાત છે.
ચમ કડિયા કોમે કોઈ જાવું નહીં.
હા
મારા દોસ્તારના બાપે જમી રાખી આપણા ગામમાં, એટલે તો ઉધાર બાબા હાલચી રહ્યા.
હડો એવું કોક કરો રાવ ને વળી મારે ઘરે બેસવું પડશે એવું થાય.
તો હડો બતાવ તમે જમી રહ્યા.
લે હડો તાર.
હા હેડો. તમે તમે અમારે આરી તમે.
અરે તારી આ તો જોડી વેચી લાગે છે.
હા
આ તો એટલે મેં આલી તી જમી છે, પેલે ડોણી આલી દે ને પેલા.
એ ડોની આરી તમે આલી, તમે ડોની
તો શું ઓવે તમે મારી મારી તમે મને બતાવવા લઈને આયા છો.
તો બતાવી પડે ને, તમે વેચી કોમ આવી તે લીધો. હેડો હેડો હવે.
વેચી નથી મારી.
તો
પૈસા તો એટલે ઘણા આયા હતા, પણ એક હગાન આલ્યા હતા ને એ હગે આલ્યા નહીં, હગે વળી એના હગમ આલ્યા પૈસા.
તો મેચા છે પૈસા મેચા પૈસા કોઈ નાલો રોજ ના. પેલી વાત તો એ
મેં તો ગોમમાં આલ્યા, ગોમમાં વ્યાજ આલ્યા તો વ્યાજભાઈ પાછા આયા નહીં. બોલો ના, કોઈને આલ્યા નહીં.
કોઈ પાછા આલ્યા જ ના પૈસા, કોઈ નાલો રોજ ના. આ રા જમી વાળા ધણી.
એ મારે પણ આ તો વાલો જ છે, ઓળખો તાર જમી મારી છે
હા ઓળખવા થયો તો એને જમી વાબી છે.
તારી જમી તો મેં આલી જ છે અડોણી.
એટલે તમે કેમ લઈને આવ્યા છો?
એને જમી બાબા આયા છે
બાબા આવ્યા છે.
ચોથા ભાગે,
હા એમ કહો ચોથા ભાગી.
ચોથા ભાગે.
હવે કેમ મારે ભાગીદારની જરૂર હતી, મેં તમને કીધું ને એટલે એટલે વન લઈને આવ્યા તમે.
હા ઓન લઈને આવ્યો હું.
એટલે આ તારી
મન
ચમ આલ્યા આલ્યા કરો છો?
મન
આ આ જમીન લીધી મેં કેમ ભાઈ ખબર છે? ઓન ભાઈ જ લીધી છે તો એમ.
ઓય પાસે લીધી છે. મન કહેતા હતા વાઈટમાં. હા
અરે વાબી છે એમ ભાગે.
તો તાર શું કરશે તાર? હવે જમી તો આલી રહ્યા છે, તાર વાબી તો પડશે, કોક તો કરવું પડશે કે તો
ના ના એ વાત હાસી. હા તો આપણે ચોથા ભાગે જો હાલવાની છે. ઘઉં આવ્યા છે, ઘઉં વાઢી અને તરત વાબાની છે બાજરી.
ઓય હા એમ તો હું આવી જઉં.
હા
હાલો રે મને ચોથા ભાગે બાબા બાજરી.
આલુની શરત પણ મથવું પડશે પાછી.
ના ના વચ્ચે વચ્ચે ચમ મત.
હોય ને તમે પેલા તમારા ક્ષેત્રમાં જે કરતા હતા એ પછી એવું કરશે તો હોય નહીં ચાલે મારા આગળ પાછું.
ના ના એવું નહીં કરવા લાગી.
હોય તો તમે કોઈ મને ખબર છે તમે કોઈ કરતા નહીં પાછા મજૂરી મહેનત કે
ના એ તો કરશે તો હવે.
એટલે કરવી પડશે. આ તો હું ભાગે આલું છું, હું આમાં ખર્ચો કરું છું. તાર ઘઉં આવા સાથે કેવા સાથે કહો?
ના કહું તો જબર છે.
એક નંબર ઘઉં છે આટલામાં, એક નંબર.
હા કહું હારા છે.
હવે મજૂરી કરવી પડશે આમાં તમારે તો આલો ભાગે.
ના કરશે ને મજૂરી કરશે ને.
બોલો ઈચ્છા
વો બાબાની છે ને ઈચ્છા તો છે, બાબા હારું તો પછી આટલે હોય કીધું તું મેં.
અને જવાબદારી તમારી રહે.
હા, જવાબદારી મારી મારી.
જો આરે મજૂરી નહીં કરે ને તો બે પાવડા તમને ભર્યું.
હા, રોડો આવશે આવશે તો વગી મજૂરી કરશે હવે તો.
શું કીધું? હા તો હેડો ઘઉં ઊભા ઊભા ઘઉં તમને હાલવા છે ઊભા.
હારું હેડો.
આ રહી.
હા ચારથી આવું બોલો.
આજથી કોમ કરવા લાગી થોડો તો.
હા તમે તો કાલથી આમાં પાણી વાળવાનું છે કે આ નેકોન બેકોન બધી હમી કરી નાખો, આ ઢાળિયાન બાળિયાન બધા હમી કરી નાખો.
ઓવે સારું
અને પછી પેલા જેઠે આમ પાણી આવવાનું છે એટલે એ પછી તમે અંદર ઘઉં ભાઈ નાખો, ખાતર બે ઢીલી આપણા ઘેરથી લઈને આવો. રાજો પડી છે બોરી છે અત્યારે આવજો બે ઢીલીમાં પકડાવ.
સારું હેડો, હું લેતા આવું હો. હા સારું હેડો તો હું આવું. આપણે બોર જ પડી છે કે?
હવે તમારા પાસે બાઈક છે?
હા બાઈક તો તમારે બાઈક ચઈ ગયું તારે?
એટલે માર બાઈક તો આમથી ચક જેવું છે.
મારે ખેંચાઈ ગયું છે.
એટલે આ સેવો કોમ શું લેવા કરો તો ખેસાઈ ગયો ને બેસાઈ ગયું કરો છો.
એટલે પૈસા આયા એટલે આ તો આમ થોડુંક એવું લાગ્યું લાવ્યું.
હેડે કમ વધો ને બાઈક તો હાજર નહીં પણ આપણે ગાડી છે કે એટલે હું તમને ગાડીમાં નાખવા આવું. હેડે કાલ પાણી વળે હો.
સારું સારું હેડો હેડો
જો તાર જો
હાલો તા.
હેડો રા ભાઈ.
સવાર વહેલા સવાર વહેલા આવી જાજો આપણે ઘેર.
આવું કાલે હલ્લા આવી જાય, કાલે હલ્લા. લાતાજી, તો હું ઘેર રહું હવે અને કાલે ઘઉં પાવ આવજો ને વહેલા.
હા સારું હેડો તો હું આવ્યો કાલે હો.
બે ઘર ખવડાવી દો એટલું હો.
સારું હેડો.
એ સારું.
મારો બેટો આ તો શું કર્યું, મારી જમીન અને મારે જ બાબાના દાડા આયા. હવે આજ પછી કોઈ મેલતું હોય છે ને અડોની જમીન તો હું નહીં મેલવા દઉં, કેમ કે આ મારે બની ને એવું કોઈને બને ના.
જય માતાજી મિત્રો, કે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને અમારી ચેનલને સપોર્ટ કરજો. આ મગનજી કોક કે છે હવે.
મગનજી એમ કહે કે આ વિડીયો જોયો એના હિસાબથી આ જે કાકો એ તમારા બધાની આ કાકા જેવી હાલત ના થાય. વીઘો જમીન વિશે અડોણી તમે તાર મરસું રોટલો ખાઈને જીવજો, પણ જમીન હાસવીને રાખજો. આગલા આગલા ભવિષ્યમાં જમીનના ભાવે વધવાના ને જમીન તમને રાખશે જ. ને કા કાકા જેવી હાલત થાય ને ઘરના ને ઘાટના થઈને ઉભા રહો. જય માતાજી,
અરે મારા જેવા લેવા વાળા મળશે પાછા.
હમ કોઈ જણ બધા ખોટું છે.
હા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.